દેવશયની એકાદશીથી જ ચાતુર્માસનો આરંભ થાય છે. આ દિવસે જગતપિતા ભગવાનને પોઢાડવામાં આવે છે અને તુલા સંક્રાંતિની એકાદશીને દિવસે જગાડવામાં આવે છે. દેવશયની એકાદશીને દિવસે ઉપવાસ કરવાથી ચાતુર્માસના સંકલ્પ સાથે ભગવાન વિષ્ણુની પ્રતિમાની સ્થાપના કરવી. એક સારા ગાદી તકિયા પર ભગવાનને સુવડાવવા તેમજ વેદ પુરાણોના જાણનાર વિદ્વાન બ્રાહ્મણ પાસે પ્રભુને પંચામૃતથી સ્નાન કરાવવું. પછી ભગવાનને સુગંધી ચંદન લગાડીને ધૂપ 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 દીપ અને દીવાથી પૂજવા. પછી પ્રભુને વંદન કરી પ્રાર્થના કરવી કે હે લક્ષ્મીપતિ, આપ લક્ષ્મી સહિત શયન કરો. આપ શયન કરશો એટલે સમગ્ર જગત શયન કરશે. આ રીતે પ્રાર્થના કરી બાજોઠ પર ભગવાનની સ્થાપના કરી ચાતુર્માસ સુધી લીધેલા નિયમોનો ત્યાગ ન કરવો. દેવશયની એકાદશીથી જ ચાતુર્માસનો આરંભ થાય છે. આ દિવસે જગતપિતા ભગવાનને પોઢાડવામાં આવે છે અને તુલા સંક્રાંતિની એકાદશીને દિવસે જગાડવામાં આવે છે. દેવશયની એકાદશીને દિવસે ઉપવાસ કરવાથી ચાતુર્માસના સંકલ્પ સાથે ભગવાન વિષ્ણુની પ્રતિમાની સ્થાપના કરવી. એક સારા ગાદી તકિયા પર ભગવાનને સુવડાવવા તેમજ વેદ પુરાણોના જાણનાર વિદ્વાન બ્રાહ્મણ પાસે પ્રભુને પંચામૃતથી સ્નાન કરાવવું. પછી.